સુરત જેવા સિટી સ્માર્ટ કહીને કોલર ઊંચા કરતા સત્તાધીશો રખડતા શ્વાનના આતંકને ડામી ન શકે તે વાતો કર્મનિષ્ઠ છે. વિચારો, આ બાપ પર શું વીતતી હશે જે તેના વહાલ સોયા દીકરાને આવી રીતે ઉઠાવીને લઈ જઈ રહ્યા છે, કેમ કે આ ફૂલ જેવા બાળકના શરીરને રખડતા શ્વાનોએ ફાડી નાખ્યું છે. આ દ્રશ્યો છે સુરતના, જ્યાં ઉમરા વિસ્તારમાં શાળાએ જતી વખતે પતંગ પકડવા ગયેલા માસૂમ બાળક પર શ્વાનનું ઝુંડ તૂટી પડતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકને સારવાર અર્થે સૌપ્રથમ ખાનગી અને ત્યારબાદ સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. માસૂમ બાળક પર તૂટી પડેલા શ્વાનના ઝુંડને જોઈ સ્થાનિક વિસ્તારમાં મોર્નિંગ વોક પર નીકળેલા યુવકની નજર પડી હતી. તેણે તાત્કાલિક સ્થળ પર દોડી જઈ માનવભક્ષી શ્વાનના ટોળામાંથી માસૂમ બાળકને છોડાવી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બીજી તરફ ઘટનાની જાણ થતાં બાળકનો પરિવાર પણ દોડી આવ્યો હતો. તો બીજી તરફ ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવા પહોંચેલી પાલિકાની ટીમે રખડતા શ્વાનોને પકડવાની કામગીરી હાથ ધરી હતી. Bureau report, GSTV.